બોલો કમલ, શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે રેલિસ ઇન્ડિયાના શક્તિશાળી ફૂગનાશક સાર્થકના ઉપયોગથી માત્ર એક ખેતરમાં જ નહીં પણ ખાતામાં પણ પરિણામ આવશે? શું બોલો છો ભાઈ? ખેતરમાં તો ખબર છે, પણ ખાતામાં કેવી રીતે? બીજું શું, હવે સાર્થક ખરીદો અને રોકડ પુરસ્કાર મેળવો. ફક્ત આ પાંચ સરળ પગલાંને અનુસરો. એક, શક્તિશાળી ફૂગનાશક સાર્થક ખરીદો. બીજું કે બોટલ પર આપેલ કાર્ડને સ્ક્રેચ કરો અને ક્યુઆર કોડ સ્કેન કરો. ત્રણ, સ્કેન કરવા પર એક ફોર્મ ખુલશે, તેને ભરો. ફોર્મમાં તમારું યુપીઆઈ આઈડી દાખલ કરો અને ફોર્મ સબમિટ કરો. ચાર, તમારા ફોન પર આવનાર ઓટીપી દાખલ કરો અને ફરીથી ફોર્મ સબમિટ કરો. અને પાંચ, થોડી જ મિનિટોમાં તમારો ગેરંટીકાર રોકડ પુરસ્કાર મેળવો અને સાર્થકના ઉપયોગથી તમારા પાકને ફૂગના હુમલાથી બચાવો. વાહ, ડબલ નફો! શું વાત છે! હવે એવું લાગે છે કે તે માત્ર મહેનત જ નથી, નસીબ પણ તમારો સાથ આપે છે. નસીબ નહીં કમલ, રાલીઝ ઇન્ડિયાનું સાર્થક. તો ચાલો હવે સમય નથી બગાડવો, જલ્દીથી સાર્થક લઈ આવીએ. તો તમે પણ તમારા નજીકના રિટેલર્સ પાસે જાઓ અને સાર્થક ખરીદો અને રોકડ ઇનામ જીતો. નિયમો અને શરતો લાગુ. આ ઓફર માત્ર વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી જ સાર્થકમાં પાંચસો ગ્રામ તથા એક કિલોના પેક પર લાગુ છે.